નમસ્કાર મિત્રો, બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોની ઇમ્યુનિટી ડાઉન હોવાને કારણે શરદીની એલર્જી અને કફ જામી જવાની તકલીફ મિત્રો થતી હોય છે. અને અત્યારે આપણા ગુજરાતની અંદર વેધર ચેન્જ થયું છે, શિયાળાની અંદર વરસાદ ઘણી બધી જગ્યાએ પડી રહ્યો છે, એટલે કે સવારમાં મિત્રો વરસાદ ને એવું પડે એટલે કે ભેજવાળું વાતાવરણ થાય, પછી ઠંડી લાગે, બપોરે ગરમી લાગે. એટલે આ ઠંડા ગરમ વાતાવરણને કારણે મિત્રો ઘણા બધા લોકોને છાતીમાં અને ગળામાં કફ જામી જવાની મિત્રો તકલીફ થતી હોય છે. તો આ કફ જામી જાય, કફ સિરપથી પણ મિત્રો આરામ થતો નથી. તો આજના વિડીયોમાં એક બેસ્ટ તમને ઉપાય મિત્રો બતાવું છું. ઉપાયની સાથે સાથે વિડીયોના અંતમાં એવી તમને બે થી ત્રણ બોનસ ટીપ પણ મિત્રો શેર કરીશ, એટલે કે ટીપને પણ તમારે ફોલો કરવાની છે અને સાથે સાથે આ ઉપાય કરવાથી છાતીમાં અને ગળામાં જે કફ જામી ગયો હોય, ગળામાં કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય, દુખાતું હોય, કોઈ પણ જાતનો સોજો હોય, એ પણ દૂર થશે. હવે એના માટે આપણે કઈ કઈ વસ્તુ જોઈશે અને કઈ રીતે એનું સેવન કરવાનું છે એની બધી માહિતી વિડીયોમાં રહેવાની છે. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને ચેનલ પર જો નવા હો તો આવા વિડીયો જોવા માટે ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે આપણે વન બાય વન કઈ કઈ વસ્તુ જોઈશે એ પહેલા જોઈએ. તો મિત્રો એમાં આપણે બે ઇન્ગ્રીડિયન્ટ એટલે કે બે વસ્તુની જરૂર પડશે. તો એ છે, પહેલા નંબર પર મિત્રો આવે છે એ છે નાગરવેલના પાન, જે આપણને કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાને તમારા ઘરની આસપાસ, જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા છો, સિટીમાં રહેતા છો, કોઈ પણ પાન ગલ્લાની જે પાન પાર્લર હશે ને ત્યાં તમને નાગરવેલના પાન તમને આસાનીથી મિત્રો મળી રહેશે. દસ રૂપિયામાં ત્રણ થી ચાર નંગ પાન જે નાગરવેલના છે એ તમને આસાનીથી મિત્રો પાન ગલ્લાની શોપમાંથી તમને મળી જશે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો તો કોઈને કોઈ જગ્યાએ કદાચ નાગરવેલનો છોડ મળી જાય તો ત્યાંથી પણ મિત્રો તમે પાન કલેક્ટ કરીને લાવી શકો છો. ઘરે લાવવાના પાનને તમારે સૌ પ્રથમ તો ઉપર નીચે આખા પાન તમારે ધોઈ નાખવાના અને રૂમાલની મદદથી તમારા જે નાગરવેલનું પાન છે ધોઈ નાખ્યું, ત્યારબાદ તમારે કોરું કરી દેવાનું છે. બીજું ઇન્ગ્રીડિયન્ટ છે એ તમારા રસોડામાં આપણો જનરલી બધા લોકોના ઘરે હોય જ છે, એ છે અજમો. આપણે વઘારમાં જે અજમાનો ઉપયોગ મિત્રો કરીએ છીએ તો અજમો તમારે એક ચમચીનો ચોથો ભાગ તમારે લેવાનો. એક નાગરવેલનું પાન તમે ધોઈને સુકાઈ દીધું, હવે એક ચમચીનો ચોથો ભાગ જે અજમો છે એને તમારા ઘરે જે તવી હોય, રોટલી બનાવવાની જે તાવડી હોય, એ તાવડી પર એક ચમચીનો ચોથો ભાગ અજમો છે એને ગેસ તમારે ચાલુ કરવાનો, એકદમ ગેસ ફાસ્ટ નથી રાખવાનો, એકદમ સ્લો રાખવાનો. ત્રીસ સેકન્ડ સુધી તમારે ચમચીની મદદથી હલાવવાનો, જેથી કરીને અજમામાંથી થોડી થોડી વેપર એટલે કે તમારા વરાળ મિત્રો નીકળશે અજમામાંથી, એટલે તમારો સમજી લેવાનું કે થોડો બ્રાઉનિશ કલરનો થોડો ડાર્ક થઈ જાય, બાળવાનો નથી. આટલું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ત્રીસ સેકન્ડમાં અજમો શેકાઈ જાય પ્રોપર રીતે, ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો અને જે અજમો છે જે ગરમ ગરમ એ તમારા પાનની અંદર તમારે આ રીતે તમારે નાખી દેવાનું છે અને પાનનું તમારે ધીમે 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 તમારે બીડું મારી દેવાનું.
એ બીડું મરાઈ જાય ત્યારબાદ એ પાનને મોઢામાં મૂકીને બરોબર રીતે ચાવવાનું છે અને તરત ખાઈ નથી જવાનું, બરોબર તમારે એકથી બે મિનિટ સુધી પ્રોપર ચાવવાનું છે, જેથી કરીને તમારા મોઢામાં રહેલી લાળ છે, સલાઈવા છે, એમાં ભળે. અને બે મિનિટ સુધી ચાવ્યા બાદ એક રસ થઈ જાય ત્યારબાદ તમારે એનો રસ ધીમે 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 કરીને ઉતારવાનો છે. પરંતુ મિત્રો જમ્યાના અડધોથી એક કલાક બાદ આ તમારા પ્રયોગ કરવાનો છે. જો કફ વધારે પડતા પ્રમાણમાં જામ તમારે જામી ગયો હોય, બોલી પણ ના શકાતું હોય, ગળામાં દુખાતું હોય, નજીક જઈએ તો ઘર ઘર કરીને અવાજ આવતો મિત્રો, તો તમારે આ પાન છે એનું સેવન દિવસમાં બે વાર પણ મિત્રો કરી શકો છો. પરંતુ તમારે આટલું ધ્યાન રાખવાનું કે જમ્યાના અડધોથી એક કલાક બાદ તમારે આનું સેવન કરવાનું છે. અજમાની તાસીર મિત્રો ગરમ છે, સાથે સાથે નાગરવેલ અને અજમાના કોમ્બિનેશનના કારણે જે છાતીમાં અને ગળામાં જે કફ જામી ગયો ને એ પાતળો થઈને માત્ર બે દિવસમાં બોડીની બહાર મિત્રો નીકળવાનું ચાલુ થઈ જશે. આ સાથે સાથે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે બોનસ ટીપ પણ શેર કરવાનો છું, એ બોનસ ટીપને પણ તમારે ફોલો કરવાની છે. તો નંબર ફર્સ્ટ, પહેલા નંબરની ટીપ આવે છે કે જો તમે ઠંડા પાણીનું સેવન કરતા હોય ને સાહેબ, તો આજથી જ તમે બંધ કરી દેજો. અને ઘણા લોકોને તો મિત્રો એટલી ખરાબ ટેવ હોય છે કે ફ્રીજમાંથી ઠંડુ પાણી કાઢે, ગ્લાસમાં પણ નાખતા નથી ને એટલે બાટલો હોય એ આ રીતે મિત્રો ઉપરથી પીવે છે, જેના કારણે જે ઠંડા પાણીની જે ધાર છે એ સીધી અહીંયા કાકડા ઉપર મિત્રો લાગે, જેના કારણે અત્યારે નાઇન્ટી પર્સન્ટ લોકોને મિત્રો આ ઠંડીની અંદર મિત્રો ગળાની તકલીફ મિત્રો થતી હોય છે. એમાં દુખાવો, સ્વેલિંગ, કાકડા થઈ જવા, ત્યારબાદ કફ જામી જવો, તો ઠંડા પાણીની ધારના કારણે. એટલે કે જો ઠંડુ પાણી, ફ્રીજનું ચિલ્ડ પાણી પીતા હોય ને તો સાહેબ તમે બંધ કરી દેજો. થોડું હુંફાળું નવશેકું અથવા આરોનું વોટર ડાયરેક્ટ જે હોય એ પણ તમે પી શકો છો, અને થોડું હુંફાળું પીવો તો સારું. પણ પરંતુ મિત્રો ઠંડુ પાણી જો તમે પીતા હોય ને એ તમે બંધ કરી દેજો. ટીપ નંબર ટુ, રાત્રે સૂતા પહેલા એક ચમચીનો ચોથો ભાગ ટર્મરિક એટલે કે જે હળદર છે એ તમારે આ રીતે ફાંકવાની છે અને ત્યારબાદ તમારે કોઈ પણ જાતનું પાણી પીવાનું નથી. રાત્રે સુવાનો જે શેડ્યુલ હોય એટ લાસ્ટમાં સૂતા પહેલા પહેલા એક ચમચીનો ચોથો ભાગ તમારે હળદર મોઢામાં આ રીતે તમારે ફાંકવાની છે, તમારે હોલ્ડ કરવાની ગળામાં, જેથી કરીને અહીંયા ચોંટે અને ત્યારબાદ તમારે ધીમે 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 ઉતારી દેવાની. એના ઉપર કોઈ પણ જાતનું પાણી પીવાનું નથી હળદર ખાધા પછી. રાત્રે સૂતા પહેલા તમારે આટલું કરવાનું છે. હળદર છે એ natural pain killer, anti inflammatory, કોઈ પણ જાતનું સ્વેલિંગ હોય, કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હોય એને મિત્રો જડમૂળથી દૂર કરે છે. એટલે પહેલાના જમાનામાં આપણે દાદી દાદા કંઈ પણ આપણને હાથ પગમાં એવું વાગતું તો આપણે હળદરનો ઉપયોગ કરતા, તો કેવું હીલ થઈ જતું હતું. પરંતુ મિત્રો આ કોમન આ બધી બાબતો હવે ધીમે ધીમે બધું ભૂલવા લાગ્યા છે, પરંતુ આ રસોડામાં રહેલી આ બધી વસ્તુનો ઉપયોગ કરીને આજે કફ છે, ગેસ, એસિડિટી, બધી કોમન સમસ્યાઓ મિત્રોને આપણે અમુક વસ્તુના કારણે મિત્રો દૂર કરી શકીએ છીએ. એટલે અઠવાડિયામાં અલ્ટરનેટ દિવસ પણ તમારે એક ચમચીનો ચોથો ભાગ હળદર તમારે ખાઈ દેવાની, કારણ કે શિયાળાની અંદર મિત્રો આ ગળામાં ને ઇન્ફેક્શન લાગી જવું અને કફ શરદીની તકલીફ મિત્રો ઘણા બધા લોકોને થતી હોય છે, તો આના કારણે તમારી ઇમ્યુનિટી છે એ પણ બૂસ્ટ થઈ જશે.
શિયાળો ચાલી રહ્યો છે તો લીલી હળદર, આંબા હળદર છે એ પણ આપણને આસાનીથી મિત્રો મળી રહે છે. તો ઘરે લાવવાની તમારે અને કટ કરીને જ્યારે પણ તમે જમવા બેસો ને ત્યારે તમારે આ લીલી હળદર, આંબા હળદરનું પણ મિત્રો, જો તમારે પેલી રસોડામાં રહેલી હળદર ડ્રાય પાવડર ફોર્મ આવે એનો ઉપયોગ ના કરવો હોય તો લીલી હળદરનો પણ તમે ભરપૂર શિયાળામાં તમે ઉપયોગ કરી લેજો, જેથી કરીને ઇમ્યુનિટી તમારી સ્ટ્રોંગ થશે. ઇમ્યુનિટી તમારી સાહેબ સ્ટ્રોંગ હશે ને તો શરદીની એલર્જી, વારંવાર છીંક આવવી, વારંવાર બદલાતી સિઝનમાં મિત્રો કફ ને બધું જામી જવાની તકલીફ છે ને એ તમને નહીં થાય. ઇમ્યુનિટી તમારી એકદમ સ્ટ્રોંગ થઈ જશે. તો એના માટે તમારા હળદરને એનું સેવન કરવાનું છે. સાથે સાથે લીલા શાકભાજી, જે સિઝનમાં જે પણ ફ્રૂટ મળતા હોય, ગાજર, બીટ, આમળા, બધાનું તમારે રેગ્યુલર તમારે સેવન કરવાનું છે. આ બધી બાબતોને ફોલો કરશો તો તમે એક શિયાળામાં એક તંદુરસ્ત અને એક સ્વસ્થ લાઈફ જીવી શકો છો. અને કફ માટે મિત્રો તમને કીધું કે નાગરવેલના પાનની અંદર અજમાને તમારે બરોબર બીડું મારીને ચાવીને ખાવાનું છે. બસ એટલું તમે બે દિવસ કરી જોજો, તમને સારું એવું પરિણામ જોવા મળશે. અને અત્યારે આ વાતાવરણ બદલાયું છે એટલે કે કફ જામી જવાની તકલીફ દરેક લોકોને મિત્રો થતી હોય છે. તો તમામ આપણા ભાઈઓ બહેનો સાથે આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી બધા લોકોની મદદ થઈ રહે. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનની પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.